જય માતાજી મિત્રો, હું હસમુખ ઠાકોર ખેડા અને મેં આજે મારા ફાર્મ હાઉસની અંદર બ્રધર્સ સીડની માહીની સ્ટાર ગોલ્ડ દૂધી વાવેલી છે, જે તેમની વેરાયટી એકદમ સરસ છે અને શાઇનિંગવાળી છે, જે હું તમને લાઈવ વિડીયો બતાવીશ. જોઈ શકો તમે મારા ફાર્મ હાઉસની દૂધીનો લાઈવ વિડીયો હું તમને બતાવું ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. અને આ વેરાયટી એવી છે કે માર્કેટની અંદર જતાં જ તે પહેલાં ધોરણે વેચાઈ જાય છે, જે એકદમ શાઇનિંગ અને ફ્રેશ દૂધી આવે છે. મેં આવી વેરાયટી પહેલી વાર જોઈ છે અને ખેડૂત મિત્રોને ભલામણ કે આવી દૂધી, આ વેરાયટી દૂધી વપરાય અને દરેક ખેડૂત મિત્રોને મારો નમ્ર અપીલ છે અને વિનંતી છે કે બ્રધર્સ સીડની માહિતી સ્ટાર ગોલ્ડ દૂધી તમે વાવો અને મબલક ઉત્પાદન મેળવો. તો તમે લાઈવ વિડીયો જોઈ શકો છો. આ છે દૂધીનું, તમે લાઈવ વિડીયો જોઈ શકો. મેં એનું હાર્વેસ્ટિંગ કાલે કરેલું છે, જે અડધા વીઘાની અંદર 15થી 20 ચબલા 300 કિલો જેવી દૂધી નીકળે છે ખાલી ઓતરા દિવસે. એનું હાર્વેસ્ટિંગ હવે કાલે થશે. તમે ખાલી એમને બ્રધર્સ સીડની માહિતી તમે વેરાયટી જોઈ શકો છો મિત્રો. આ જોઈ શકો છો, એમનું શાઇનિંગ જુઓ ખાલી, એની ક્વોલિટી જુઓ ખાલી તમે. આ દૂધી મેં પ્રમુખ એગ્રો ડીસાથી સુરેશભાઈ તથા દશરથભાઈ ત્યાંથી કહેવાથી અમે આ બિયારણ વાવ્યું હતું, પણ અમને બહુ સરસ લાગ્યું. એટલા માટે ખેડૂત મિત્રોને ભલામણ કરીએ કે બ્રધર્સ સીડની તમે દૂધીની વેરાયટી વાવી શકો છો. એનું તમે ક્વોલિટી જોઈ શકો છો ખેડૂત મિત્રો. અને હું તમને લાઈવ વિડીયો બતાવીશ. આ દૂધી તમારી મારા ફાર્મ હાઉસની અંદરની છે, તમે જોઈ શકો છો મિત્રો. આ એનું ફ્લાવરિંગ જુઓ મિત્રો, કેટલું સરસ છે. અને મેં ચોથા મહિનાની અંદર લગાવી હતી, જે પાંચમા મહિનાની એન્ડિંગમાં 20-22 તારીખનું મેં હાર્વેસ્ટિંગ પહેલી શરૂઆત કરી હતી અને આજ સુધી આજે આઠમાની 30 તારીખ થઈ છે, બરાબર. હજુ સુધી કંઈ આમાં રોગ કે જીવાતનો પ્રશ્ન આવતો નથી. જુઓ ખેડૂત મિત્રો, તમે એનું શાઇનિંગ જુઓ ખાલી. 3 મહિનાની સતત લગાતાર હાર્વેસ્ટિંગ કરવાથી પણ આ દૂધીને કંઈ થતું નથી. જો ખેડૂત મિત્રો, આટલો વરસાદ હોવા છતાં પણ મારા ખેડૂતના ફાર્મ હાઉસની તમે દૂધી જોઈ શકો છો કે આટલું સરસ હાર્વેસ્ટિંગ અને એનું શાઇનિંગ જુઓ ખાલી. અને આ દૂધી આ પાળાની અંદર છે એટલી જ તો લંબાઈ અને 15 ફૂટ સુધી એનો ઘેરાવો મારી દીધો છે. જુઓ ખાલી ખેડૂત મિત્રો, હું તમને લાઈવ વિડીયો બતાવીશ કે એનું શાઇનિંગ તમે જુઓ ખાલી. હા, જુઓ એમનું ફ્લાવરિંગ. બીજું આટલો વરસાદ હોવા છતાં પણ એનું ફ્લાવરિંગ ઓછું નથી પડતું, લગાતાર 3 મહિનાથી વીણવાનું ચાલુ છે. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો એની વેરાયટી જોઈ શકો છો ખાલી ક્વોલિટી.
આ તમને લાઈવ વિડીયો બતાવીશ. આ પાળાની અંદર 15 ફૂટનો ગાળો છે, આખો ઘેરાવો એને દૂધીને 15 ફૂટથી 20 ફૂટ સુધી આ લંબાઈ એની જોઈ શકો છો ખાલી. એનું શાઇનિંગ જુઓ ખાલી. એનું હાર્વેસ્ટિંગ કાલે થાય છે મિત્રો. આનું હાર્વેસ્ટિંગ મેં કાલે કર્યું હતું, જે 300 કિલોનું ઉત્પાદન મેળવે છે. ઓતરા દિવસે 300 250 કિલોનું ઉત્પાદન મેળવી શકો છો. ખાલી અડધો વીઘો વાવેલી છે. તમે મિત્રો જોઈ શકો છો એનું ફ્લાવરિંગ અને આ જોઈ શકો છો તેની બેઠક જુઓ, સરસ કેટલી નજીક નજીક આવે છે. આ જુઓ, આ જુઓ મિત્રો, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, તમે જોઈ શકો છો મિત્રો. તો આ છે મારા ફાર્મ્સની દૂધીનો નજારો અને દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે બ્રધર્સ સીડની માહીની સ્ટાર ગોલ્ડ દૂધી તમે વાવો એ ભલામણ.